નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આજના દિવસની વાત કરીએ તો 17 એપ્રિલ અને 17 એપ્રિલ એટલે કે ખાસ દિવસ. ખાસ દિવસ એટલા માટે કે વિશ્વ હિમોફિલિયા દિવસ તરીકે આજના દિવસને ઉજવવામાં આવે છે. આમ તો ઘણી બધી બીમારીઓથી લોકો પરેશાન હોય છે, કારણ કે આપણી લાઈફ એવી થઈ ગઈ છે, ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે અને બીજું ભાગદોડ ભરી જિંદગીમાં તમે ક્યારે બીમારીનો શિકાર બની જાઓ છો તમને ખબર નથી હોતી. પણ વડવાઓ ઘણીવાર એવું કહેતા હોય છે કે આ હિમોફિલિયા, આ ડાયાબિટીઝ, આ બ્લડ પ્રેશર અથવા અલગ અલગ જે રોગ છે પહેલાં તો નહોતા. એકચ્યુઅલ પહેલાં પણ હતા, પણ પહેલાં મેડિકલ સાયન્સ એટલું આગળ નહોતું. પણ હવે મેડિકલ રિસર્ચ એટલું બધું થઈ છે કે રોગની પણ ખબર પડે છે, નિદાન થાય છે અને ત્યારબાદ હવે જે પ્રમાણે મેડિકલ સાયન્સ આગળ વધ્યું છે, ટેકનોલોજી આગળ વધી છે, ટ્રીટમેન્ટ પણ એ પ્રમાણે થાય છે. હિમોફિલિયાની વાત કરીએ તો એક જેનેટિક ડિસઓર્ડર છે અને આ લોહીને લગતી એક બીમારીઓમાંની એક છે હિમોફિલિયા. ઘણીવાર એવું હોય કે તમને ઘા પડે ને એટલે થોડી વાર પછી લોહી નીકળતું હોય, ઘા પડે એટલે લોહી નીકળતું હોય, થોડી વાર પછી એ લોહી નીકળવાનું બંધ થઈ જાય છે, લોહી જામ થઈ જાય છે. જ્યારે આ રોગ એવો છે કે જેમાં ઘા પડ્યા પછી સતત લોહી વહ્યા કરે છે, એ લોહી અટકતું નથી અથવા જામી જતું નથી, રોકાતું નથી અને દર વર્ષે લાખો લોકો આનો શિકાર ક્યાંક બનતા હોય છે. અને એવું કહેવાય છે કે જો આ સમસ્યાનો યોગ્ય ઈલાજ કરવામાં ન આવે તો આ સમસ્યા જીવલેણ પણ સાબિત થઈ શકે છે. હિમોફિલિયાની વાત કરીએ તો નાકમાંથી લોહી નીકળે, કાનમાંથી લોહી નીકળે, તમને ઘૂંટણમાંથી, પગની ઘૂંટીમાંથી, કોણીમાંથી રક્તસ્રાવનું કારણ બને અને જો વધુ રક્તસ્રાવ થઈ જાય તો પછી વ્યક્તિનું મૃત્યુ પણ નીપજી શકે છે. આજે આપણે જ્યારે અવેરનેસ આ હિમોફિલિયા વિશે આવે એના માટે જ્યારે વિશ્વ હિમોફિલિયા દિવસ ઉજવવામાં આવે છે તો કયા પ્રકારનો રોગ છે, કેવી રીતે થાય છે, એના લક્ષણો શું છે, નિદાન કેવી રીતે થાય છે અને બીજું કે એની ટ્રીટમેન્ટ કયા પ્રકારની, શું તકલીફો પડે છે, આ તમામ વસ્તુની ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે જાણીતા પીડિયાટ્રિશિયન અને બ્લડ ટ્રાન્સફ્યુઝન ડિપાર્ટમેન્ટના ડોક્ટર રાકેશ પટેલ મારી સાથે છે. રાકેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
યસ, અને સાથે જ ગુજરાત હિમોફિલિયા સોસાયટીના પ્રેસિડેન્ટ અને આમ તો 1991થી આ સોસાયટી સાથે જોડાયેલા છે, પણ 1999થી જેઓ પ્રેસિડેન્ટ છે એવા એમ એ હુસેની સાહેબ છે. હુસેની સાહેબ, આપનું પણ સ્વાગત છે.
Thank you, thank you, very nice of.
Yes doctor, શરૂઆત આપનાથી કરીશું કે હિમોફિલિયા એક જેનેટિક ડિસઓર્ડર છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી કે હિમોફિલિયા કયા પ્રકારનો રોગ છે, એમાં શું થતું હોય છે. પહેલા તો એ જાણવું છે કે હિમોફિલિયાને સાદી રીતે સમજવું હોય તો આ રોગ શું છે, શું કહેશો?
હિમોફિલિયા એક વારસાગત બીમારી છે કે જે આપણા જીનેટિક્સમાંથી આવતું હોય છે, મમ્મી અથવા પપ્પાના. મોટા ભાગે મમ્મીનું ક્રોમોઝોમ હોય એક્સ, એ એક નિમિત્ત બનતું હોય છે કે ભાઈ વારસાગત આગળ જવા માટે.
બરાબર.
હવે એક્સ ક્રોમોઝોમ નું કેરિયર હોય છે એ આવનારા બાળકોમાં હિમોફિલિયાની બીમારી આપી શકે છે. મોટા ભાગે આ બીમારી બાળકો એટલે કે મેલ ચાઇલ્ડમાં જોવા મળતી હોય છે. મહદ અંશે અથવા ઓછા અંશે એ ફિમેલમાં પણ જોવા મળતી હોય છે. અને આ બીમારીના લીધે રક્ત ગંઠાવાની પ્રક્રિયા, જે આપે કહ્યું કે રક્ત ગંઠાતું નથી, એ એક પ્રોટીન ડેફિશિયન્સી ગણી શકાય કે એનાથી રક્ત નોર્મલી અટકી જતું હોય, જે અટકે નહીં અને એના કારણે રક્તસ્રાવ ચાલુ ને ચાલુ રહ્યા કરે છે. એટલે આ એક સાદી ભાષામાં કહીએ તો જન્મ પછી ગમે ત્યારે પણ આ જોવા મળે છે બાળકોમાં, મોટા મોટા થાય ત્યારે પણ, એલ્ડરલી પેશન્ટમાં પણ હિમોફિલિયા જોવા મળે છે.
બિલકુલ. ડોક્ટર રાકેશ, હિમોફિલિયાના જે સિમ્ટમ્સની વાત કરીએ, લક્ષણો શું છે કે જેને લઈને ખબર પડે કે આ લક્ષણો છે, જેને લઈને ખ્યાલ આવે કે આ હિમોફિલિયા જ છે?
એ સારો સવાલ છે. શરૂઆતમાં ક્યારેક સમજો કે બાળક જ્યારે જન્મે, મોટું થાય, 2 વર્ષ, 4 વર્ષ, 10 વર્ષનું થાય, તો એ વખતે અચાનક પડી જાય માની લો, અને પડી જવાથી એની ઘૂંટણમાં સોજો આવી જાય, ક્યાં કટ વાગી જાય, ઇન્જરી થાય અને એમાંથી કન્ટિન્યુઅસ બ્લડ લોસ થયા કરે, તો એ આપણે ધ્યાન દોરવું પડે કે કેમ આ લોહી ગંઠાતું નથી. એ હિમોફિલિયાના લીધે એ રક્ત ગંઠાય નહીં અને સમય સાથે રક્ત વહ્યા જ કરે છે. નાના નાના ચકામા શરીર પર થવા, ઘૂંટણમાં સોજો આવો, નાકમાંથી બ્લડ નીકળવું, સંડાસ પેશાબ વાટે પણ ઘણીવાર લોહી નીકળતું હોય છે, જે ગંઠાવાની પ્રક્રિયામાં ક્યાંક બાધારૂપ હોવાનો આપણને શરૂઆતનો અંદેશો આપે છે.
ડોક્ટર રાકેશ પટેલ, આ નાના બાળકોમાં જ થતું હોય છે કે પછી અમુક ઉંમર પછી નથી થતો હોતો એવું હોય છે? આના શરૂઆતી લક્ષણો જે હોય છે?
એવું કંઈ નહીં, ઘણીવાર 2-4 વર્ષે પણ આપણને નાની ઉંમરમાં ખબર પડી જાય છે. ઘણીવાર પ્રેગ્નન્સી દરમિયાન મધરને ઇફેક્ટ થતી હોય તો એ વખતે પણ આપણને જોવા મળે છે, અથવા ક્યારેક કોઈ ગંભીર બીમારી થઈ હોય તો એ વખતે પણ આપણને એની સાથે હિમોફિલિયાનો અંદાજ આવી શકે છે. પણ કોઈ પણ ઉંમરે થઈ શકે છે એના લક્ષણની શરૂઆત. એમાં
અચ્છા, બાળક ગર્ભમાં, ડોક્ટર, બાળક ગર્ભમાં હોય તો પણ આ ખબર પડી જાય, તો એવા કયા લક્ષણો માતાને થાય કે જેને લઈને ખબર પડે કે ગર્ભમાં બાળક છે એને હિમોફિલિયાની બીમારી હોઈ શકે?
એ ના થઈ શકે, એવું મારા પ્રમાણે ના થઈ શકે, પણ એના મમ્મીની એ વખતે પ્રેગ્નન્સી વખતે જયારે બ્લડ લોસ થતો હોય સમજો કોઈ કારણથી અને અટકી જાય તો મધર જલ્દી ડાયગ્નોઝ થઈ શકે છે.
હા, અચ્છા,
બાળક તો જન્મ્યા પછી જ આપણને આઈડિયા આવે કે એ હિમોફિલિયા છે.
બરાબર. શું થાય છે આમ જનરલી આ શારીરિક તકલીફો કઈ થાય છે? અને બીજું, દરેક ઉંમરે આ થતું હોય છે કે બાળકોમાં જ વધારે શક્યતા હોય છે, જેમ મોટી ઉંમર હોય એમ શક્યતા ઓછી હોય છે?
નાની ઉંમરે શક્યતા વધારે. આમાં જે હિમોફિલિયામાં ક્લોટિંગ ફેક્ટર્સ હોય આપણા, કે ગંઠાવાની પ્રક્રિયામાં શરીરમાં રહેલા અમુક પ્રકારના ફેક્ટર્સ, જનરલી ફેક્ટર 8 અને ફેક્ટર 9, આની ઉણપના કારણે હિમોફિલિયાની બીમારી જોવા મળે છે. હવે એ ઉણપ કેટલા ટકાવારીમાં છે એની ઉપર છે કે ઘણીવાર એ ફેક્ટર 8 એ બહુ જ ઓછું હોય તો એ અર્લી વખતે, એટલે કે ઘણું વહેલા જોવા મળે છે, અને ટકાવારી 8 અને 9 ફેક્ટરની થોડી સારી માત્રામાં હોય તો આપણને મોડા પણ ખબર પડી શકે છે.
હમ ઓકે. હુસેની સાહેબ, શું કહેવું છે ખાસ તો જે આપ ગુજરાત હિમોફિલિયા સોસાયટી અને 1991 થી આપ જોડાયેલા છો, 1999માં પ્રેસિડેન્ટ બન્યા, શું ખાસ તો આ સોસાયટી શું કામ કરે છે અને કયા પ્રકારના કાર્યો કરે છે આ રોગને લઈને, હિમોફિલિયાને લઈને?
સૌથી પહેલા તો હું એક કરેક્શન ડોક્ટર સાહેબની અનુમતિથી કરું કે આ બીમારી નથી, આને વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ડેફિશિયન્સી, ઉણપ ગણવામાં
હમ
ડેફિશિયન્સી.
આવે છે.
બરાબર છે, બરાબર, બરાબર, ના બરાબર છે.
આ કોઈ, સોરી હા, હું
હમ
ના ના,
આપ નિષ્ણાત છો, પણ ત્યાં વેસ્ટર્ન કન્ટ્રીઝમાં આને ડેફિશિયન્સી ગણે છે, કોઈ ડિસીઝ નથી, આ કોઈ ચેપી રોગ નથી. અને females are always carrier.
Yes.
Hmm
Female માતાને પોતાને ખબર નથી હોતી કે પોતાનું આવનાર બાળક હિમોફિલિક હશે, એ નોર્મલ હોય છે. અને એના થકી જે મેલ સંતાન આવે, એક 13 ક્લોટિંગ ફેક્ટર્સ આપણા શરીરમાં રક્તમાં હોય છે જે લોહી ગંઠાવાની પ્રક્રિયામાં મદદ કરે છે. એમાં સાહેબે કીધું એમ ફેક્ટર 8 ના મેક્સિમમ દર્દીઓ હોય છે, ફેક્ટર 9 ઓછા.
હમ
અને વોન વિલેબ્રાન્ડ એ હિમોફિલિયા નથી પણ it's also bleeding disorder.
હમ અચ્છા.
આ life long incurable genetic bleeding disorder છે, વોન વિલેબ્રાન્ડ આવે.
હમ
અને એની અંદર મધર કેરિયર હોય, પણ એક બાળક એનું હિમોફિલિક આવ્યું હોય તો અમે એને સજેસ્ટ કરીએ છીએ કે બીજું બાળક અગર જો એ કપલ ઈચ્છતું હોય તો કેરિયર ડિટેક્શન ટેસ્ટ અને પ્રીનેટલ ડાયગ્નોસિસ, બે વસ્તુઓ અમે એમને ગાઈડ કરતા હોઈએ.
અચ્છા. હમ
એક હિમોફિલિક પરિવારની દીકરી 18 વર્ષની થાય ત્યારે એનું કેરિયર ડિટેક્શન કે એના થકી આવનાર બાળક હિમોફિલિક થશે કે નહીં, કેમ કે આપણે સામાજિક અવરોધોમાં જીવીએ છીએ, ઓપન માઇન્ડ હજી આપણો સમાજ નથી થયો, એટલે અમે સ્પષ્ટપણે એમ કહીએ છીએ કે દીકરી સાસરે દુખી ના થવી જોઈએ.
હમ હમ બરાબર. હમ
ઓપન વાત કરી ગયો, બરાબર, અને પછી સામેવાળાને એને લગ્ન કરવા હોય તો કરે, ઓકે.
હમ
અને પ્રીનેટલ 12 થી 15 અઠવાડિયા સુધીના ગર્ભમાં આવનારું બીજું બાળક હિમોફિલિક છે કે નહીં એના ટેસ્ટ થતા હોય. Genetic experts doctor Harsh Sheth, doctor Jayesh Sheth સાહેબ અમારી સાથે સંકળાયેલા છે. એ આ ટેસ્ટમાં ઘણું બધું કન્સેશન આપીને કરી રહ્યા છે.
હમ
પણ એ
હુસેની સાહેબ, એક સવાલ, હુસેની સાહેબ, મને એક સવાલ એ થાય છે કે ચલો ડોક્ટર આપની સાથે સંકળાયેલા છે, ડોક્ટર રાકેશ પટેલ પણ બહુ સારી રીતે આ બાબતને જાણે છે અને બહુ સરસ ટ્રીટમેન્ટ પણ કરી રહ્યા છે, પણ તમે આ સોસાયટીમાં જોડાવા પાછળનું કારણ ને તમને આટલું નોલેજ હોવા પાછળનું કારણ શું?
જી,
કારણ કે તમે તો I think IT retired IT officer છો ને સાહેબ?
ડેપ્યુટી કમિશનર સેલટેક્સમાં.
હા, ઓકે, સેલ્ટેક્સના ડેપ્યુટી કમિશનર છો, તો પછી આપને કેવી રીતે આમાં જોડાવાનું થયું અને કેવી રીતે આ સેવા કરવાનો વિચાર આવ્યો?
સાહેબ, આમાં ઉપરવાળો સિલેક્ટ કરે છે કે કોણ વધુ સારું કામ કરી શકશે. મને મારી ડોટર છે, હિમોફિલિક છે, એને ફેક્ટર 8, 9 નથી, એને factor 5 deficiency, rare of rare of rare bleeding disorder કહેવાય.
અચ્છા.
એને ફક્ત પ્લાઝમા કન્સન્ટ્રેટ જ લેવું પડે, એને કોઈ મેડિસિન કામ લાગતી નથી.
હમ
બટ મેં અને મારા સહધર્મચારિણીએ અમે એને જે બ્રોટઅપ કરી, અમારા ગોડફાધર હતા એ વખતે ડોક્ટર પંકજ શાહ, કેન્સર હોસ્પિટલના ડિરેક્ટર શ્રી, આખા અમદાવાદમાં જ્યારે કોઈ નહોતું ત્યારે હી સર્વડ અસ, રાઈટ?
હમ હમ હમ
તો દીકરીએ દિશા ચીંધી, નાની હતી, અને એ વખતથી મેં આને મારો જીવનનો ગોલ બનાવી દીધો કે આપણે આ કામ કરીએ.
હમ બરાબર છે. હવે કયા પ્રકારની મુશ્કેલીઓ, આમ શારીરિક મુશ્કેલીઓ હોય છે હુસેની સાહેબ? આ જે
હવે આમાં સૌથી વધારે સાહેબ વધારે નિષ્ણાત છે, પણ આમાં જોઈન્ટ બ્લીડ જે થાય ને, elbow, shoulder, wrist, ankle, ની, આ બધાની અંદર જે કેવિટી હોય ને, જે એની અંદર બ્લડ ભરાય જ્યારે બ્લીડિંગ થાય ત્યારે, તો એ કાર્ટિલેજ ને બધું ડેમેજ થવાથી એના ડિસેબિલિટી તરફ જવાના ચાન્સીસ વધારે હોય.
હમ હમ હમ
એટલે અમે એમને સજેસ્ટ કરીએ છીએ કે ફિઝિયોથેરાપી, એક્સરસાઇઝ અને રેગ્યુલર ફેક્ટર્સ પ્રોફિલેક્સિસ જેને કહીએ એવું લ્યો તો એ નોર્મલ લાઈફ જીવી શકે.
હમ
સાહેબ, આમાં છે ને આ લાઈફ લોંગ છે, આને પીટીએબલ બનવાની જરૂર નથી.
ઓકે. હમ
હું ખાસ કરીને અમારા પીડબ્લ્યુએચ ને એમ કહું છું, પર્સન વિથ હિમોફિલિયાને, કે કોઈના મોહતાજ ન રહો, જાતે પોતાના પગ ઉપર ઊભા થઈ જાઓ. આ છે તમારી સાથે લખાયેલું છે અને આ ઇનક્યોરેબલ છે.
હમ બરાબર.
આગળ થશે તો ઉપરવાળો જાણે, જેને એને જેનેટિક જે કંઈ ડેવલપમેન્ટ થાય, જીન થેરાપી થાય, એ ભવિષ્યની વાત છે. પણ છોકરાઓ કોઈના મોહતાજ ના બને એવા અમારા આશય રહે છે.
હમ બિલકુલ. ચલો, હું આપની પાસે આવું કે સોસાયટી કયા પ્રકારના કામો કરે છે એ પણ હું આપને પૂછું, પણ એ પહેલા ડોક્ટર રાકેશ પટેલ મારી સાથે છે. ડોક્ટર રાકેશ પટેલ, હિમોફિલિયા એ એવું કહેવાય છે કે દર 10,000 માંથી એક જણને, હિમોફિલિયા બી દર 40,000 માંથી એક જણને થતો હોય છે આ રોગ. પણ સવાલ એ છે કે આ રોગ તરફ જતી હોય વ્યક્તિ ત્યારે ખબર કેવી રીતે પડે કે હિમોફિલિયા ઉણપ, એટલે જે કહેવાય કે એક ઉણપ છે મારા શરીરમાં, એને લઈને હું હિમોફિલિયા મને થઈ રહ્યું છે, એવી ખબર ક્યારે પડશે વ્યક્તિને?
શરૂઆતમાં જ્યારે કોઈ પણ કટ વાગે, સાંધામાં સોજા આવી જાય, તો એવું શક્ય છે કે એ હિમોફિલિયા વગર પણ થઈ શકે છે. હિમોફિલિયા વાળી બીમારી ફેક્ટરના ડેફિશિયન્સી સાથે પણ થઈ શકે છે. એટલે જ્યારે પણ લોહી ગંઠાવાની પ્રક્રિયામાં અવરોધરૂપ થાય ત્યારે આપણે કોઈ પણ નજીકના સારા પીડિયાટ્રિશિયન અથવા હિમેટોલોજીસ્ટને મળીને એનું ડાયગ્નોસિસ આપણે કરવું પડે કે કયા કારણથી શું કમી છે કે જેથી આ પ્રક્રિયા થાય છે.
બરાબર છે. પણ ઘણીવાર એવું હોય છે ને કે નાકમાંથી જે લોહી નીકળે અથવા કાનમાંથી લોહી નીકળે તો શું માની લેવાનું કે આ એક જે પેલી ઉણપ છે એને કારણે જ આ હિમોફિલિયા કહી શકાય?
ના, દરેક વખતે નહીં, પણ એ કન્ટિન્યુઅસ બ્લીડિંગ થયા જ કરતું હોય એટલે.
હા.
નોર્મલી નાકમાંથી બ્લડ નીકળવું એ સામાન્ય છે. ઘણીવાર ગરમીમાં કે જે વખતે નાના બાળકો રમતા હોય ત્યારે ખાસ થતું હોય છે. પણ બ્લીડિંગ ચાલુ થાય નાકમાંથી અને એ અટકે નહીં તો આપણું ધ્યાન દોરાવવું જરૂરી છે.
ડોક્ટર, કેટલો ગંભીર કહી શકાય આજે શરીરમાં જે ઉણપ હોય અને હિમોફિલિયા થયું એ કેટલી ગંભીર બાબત કહી શકાય એક વ્યક્તિ તરીકે, એક દર્દી તરીકે, પેશન્ટ, અથવા તો આ ડિસીઝ તો નથી પણ ડેફિશિયન્સી છે એને કેટલું ગંભીર કહી શકાય?
એને ગંભીર તો કહી શકાય કે ક્યારેક ઘણીવાર એના આડઅસરો થઈ જતી હોય છે વધારે બ્લડ લોસ થવાથી. પણ અત્યારે સારી દવાઓ મળી ગઈ છે, ફેક્ટર્સ બધા ઇન્જેક્શન આવી ગયા છે, આપણી સિવિલ હોસ્પિટલ ગવર્મેન્ટ છે એ પણ સારું કામ કરે છે, હિમોફિલિયા સોસાયટી અને રેડક્રોસ આ બધા જોડે રહીને સારું કામ કરે છે. તેથી આપણે એને ઇઝીલી એને રાહત આપી શકીએ છીએ.
બરાબર છે. હુસૈની સાહેબ, શું માનવું છે કે શારીરિક મુશ્કેલીઓની તો આપે વાત કરી, પણ જે વ્યક્તિમાં આ કદાચ આ હિમોફિલિયા છે, જે ઉણપ છે અને એને લઈને હિમોફિલિયા થતો હોય, જે વ્યક્તિને સામાજિક કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે?
ભારતીય સમાજની વ્યવસ્થાની વાત કરું તો એમાં પેશન્ટના રિશ્તેદાર અને એમના સિબલિંગ્સ અને એના માતા પિતાના ફ્રેન્ડ્સ આ બધું બહુ જલ્દી એબ્સોર્બ નથી કરી શકતા. શરૂઆતમાં એ સહાનુભૂતિનો એમનો પેરામીટર બહુ હાઈ હોય અને પછી ધીરે ધીરે ડાઉન થતો જાય કે આમને તો રોજનું થયું, બરાબર? એવી પરિસ્થિતિમાં ના મુકાઈએ અને એમને રેગ્યુલર ફિઝિયોથેરાપી કરાવીએ. આ જે સાહેબે વાત કરી નોસ્ટ્રીલ બ્લીડ, નસકોરી બધાને ફૂટે, તો અમે એમને પહેલા ઘરેલું ઈલાજ બતાવીએ કે ભાઈ તકિયાની નીચે મોંડી ઊંધી કરીને, એટલે નીચે લટકાઈને સુવાડો અને નાક ઉપર એકદમ ચિલ્ડ બરફ ઘસો કે જેથી વેન્સનું જે મોઢું ખુલ્યું હોય એ ઓટોમેટિક.
સંકોચાઈ જાય, બ્લીડિંગ બંધ થાય. દરેક વખતે ઇમિડિયેટલી મેડિસિન્સ માટે ભાગવું આમ વ્યાજબી નથી. ની શોલ્ડર, આ બધામાં જે પેઇન થાય ત્યાં આઈસ, અમારા એક ડોનર છે, દર વર્ષે 200 250, એ મેન્યુફેક્ચરર છે આઈસ પેકના, અમને એમને આપે છે, thanks. તો એ અમે આપીએ અમારા પેશન્ટને અને ચિલ્ડ કરીને એને મુકાવીએ જ્યાં શોલ્ડરમાં કે બધે પેઇન હોય ત્યારે. પણ હવે અત્યારની પરિસ્થિતિ એવી છે કે patient immediately rush to the hospital, Patel સાહેબ, રાઈટ? પણ એ ઇનહિબિટર જે ડેવલપ થાય છે, ઇનહિબિટર એની બોડીમાંથી જ, તો ઇનહિબિટર વાળાના રૂટીન ફેક્ટર કામ નથી લાગતા. એને special FEIBA factor 8 inhibitor bypassing agent અથવા નોવો 7 અથવા હેમલિબ્રા, આ બધા એના બીજા ફેક્ટર્સ છે. 25 એક જેટલી ફાર્માસ્યુટિકલ કંપનીઝ મેન્યુફેક્ચરિંગમાં છે એન્ટી હિમોફિલિક ફેક્ટર્સની.
હમ
હા, એ એનું માર્કેટિંગ કરતા હોય છે. અમે
બરાબર છે. અચ્છા સાહેબ, તમે જે આ સોસાયટી ચલાવો છો ને લોકોની સેવા કરો છો, એમાં ખાસ કયા પ્રકારના પેશન્ટ આવે છે, કયા પ્રકારની તમારા તરફથી એને હેલ્પ મળતી હોય છે, ડોક્ટરની, મેડિસિનની, પછી બીજું કે આપે કહ્યું એમ કે એનું કાઉન્સેલિંગ પણ કરવું પડતું હશે ક્યારેક?
ડેફિનેટલી કરવું જ પડે.
હમ
તો અમે આ સોસાયટી પહેલા તો જયારે ગવર્મેન્ટનું બી આ તરફ લક્ષ્ય નહોતું, 91 પહેલાની વાત છે, ત્યારે અમે ફક્ત રેડ ક્રોસ ઉપર જ ડિપેન્ડ રહેતા હતા.
હમ
પ્લાઝમા અને ક્રાયો પ્રેસિપિટેટ, આ બે પ્રોડક્ટ લઈને આ કરતા હતા. પણ બધાના plus and minus, pros and cons હોય દરેક મેડિસિનના, એવું એમાં પણ રહેતું હતું. હવે અમે એમને રજીસ્ટર કરીએ છીએ પેશન્ટને. યુથ કેમ્પ છે અમારા, 18થી 30 વર્ષ સુધીના બાળકોના યુથ કેમ્પ, વિમેન્સ કેમ્પ છે અમારું, વિમેન્સ આખું સેક્શન છે કે જે આવી માતાઓ એમને બધાને એકત્રિત કરીને પોતાની પીડાઓ વહેંચે એવા કામો થાય છે. ફિઝિયોથેરાપી કેમ્પ કરીએ, ઓર્થોપેડિક કેમ્પ કરીએ અને બહાર જ્યાં જ્યાં હિમોફિલિયા ફેડરેશન ઇન્ડિયા દ્વારા કોઈ પ્રોગ્રામ થતા હોય તો ત્યાં અમે મોકલીએ એમને પાર્ટિસિપેટ થવા માટે.
હમ
મલ્ટિપલ ડાયમેન્શનલ બધું કામગીરી અમે કરાવતા હોઈએ છીએ, બરાબર?
અચ્છા સાહેબ, વર્લ્ડ લેવલે પણ આવી કોઈ સોસાયટી હશે ને કે જે કામ કરતી હોય, એની સાથે તમારો કોઈ અનુભવ અથવા પેશન્ટો કે કોઈને તમે ત્યાં મોકલતા હો એવું કઈ?
95 શહેરોમાં પેશન્ટ અને એમના વાલીઓ દ્વારા આવી સોસાયટીઝ ચાલી રહી છે ઇન્ડિયાના, અને એ બધી હિમોફિલિયા ફેડરેશન ઇન્ડિયા ન્યૂ દિલ્હી સાથે અફિલેટેડ છે.
અચ્છા, ઇન્ડિયા. હમ
અગેન આ યુનિવર્સલ ડિસીઝ છે. Again World Federation of Haemophilia Montreal ખાતે મેઇન હેડક્વાર્ટર છે, એની સાથે બધા હિમોફિલિયા સોસાયટીઝ ડાયરેક્ટ નહીં, ઇનડાયરેક્ટ બધી જોડાયેલી રહે છે અને ત્યાંથી એ લોકો ફ્રી ફેક્ટર્સ મોકલાવે તો અમે અમારા પેશન્ટને વિથ પ્રિસ્ક્રિપ્શન આવા ફ્રી ફેક્ટર્સ આપીએ. માર્કેટ પ્રાઇસ તો ઓર્ડિનરી પીપલ કેનોટ અફોર્ડ. પટેલ સાહેબને ખ્યાલ છે કે ઓર્ડિનરી માણસ તો આમાં ફિનાન્શિયલી બરબાદ થઈ જાય. એટલે આ પ્રયત્ન કરીએ છીએ, ગવર્મેન્ટમાં રિપ્રેઝન્ટેશન કરીએ છીએ અને ફિમેલ બ્લીડર્સનું ગ્રુપ અલગ છે, ઇનહિબિટર્સ ને અલગ રીતે ગાઈડ કરીએ છીએ. ફેક્ટર 8 અને 9 મેક્સિમમ જે પેશન્ટ હોય એમને અમે અલગ રીતે ગાઈડ કરીએ છીએ.
ઓકે.
સવાલ અમારે બધાને હાર્મોનિયસલી ગાઈડ કરવાનું છે, કેમ કે સોસાયટી પાસે એવા ફંડિંગ્સ નથી હોતા, પણ અમે મેક્સિમમ પ્રયત્ન કરી રહ્યા છીએ.
પર સપોર્ટ મળતો હશે ને અલગ અલગ ડોક્ટરોનો કે અલગ અલગ જે આની સાથે સંકળાયેલા લોકો છે એમનો ફાઇનાન્શિયલ સપોર્ટ પણ ક્યાંક રહેતો હશે કે ના, એમાં તો તકલીફ જે ઓલરેડી હોય છે જ?
ઇન્ડિવિડ્યુઅલ અમે ફંડિંગ જે રેઝ કરીએ ઇન્ડિવિડ્યુઅલ કેપેસિટીમાં, બાકી મારી સાથે મારી આ જે સેવા યજ્ઞ છે એમાં અત્યાર સુધી 30 hemato oncologist doctors are there,
હમ હમ
બરાબર? અને એમની સેવાઓ, કેમ કે ડોક્ટર તો અલ્ટિમેટલી માય બાપ હોય, બરાબર?
હમ બિલકુલ.
એમના વગર અમે નોલેજ હોવા છતાં અમે કોઈ વસ્તુ શેર નથી કરતા.
હમ
કેમ કે એ ડોક્ટરનો વિષય છે. પટેલ સાહેબ નિષ્ણાત ડોક્ટર્સ છે, તો એમનો પરવ્યુ હોય એ અમે એમને જ સોંપી દઈએ, અમે પછી એમાં સંશોધન.
ઓકે. ડોક્ટર રાકેશ પટેલ, જે પ્રમાણે આ જે રોગ છે અને એના લક્ષણો પણ આપે કયા, આની ટ્રીટમેન્ટ કયા પ્રકારની હોય છે અને શું એટલી બધી એક્સપેન્સિવ હોય છે કે જેમ હુસેની સાહેબે કહ્યું એમ કે મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગની વ્યક્તિ હોય તો એને પોસાય પણ નહીં?
હા, એ ઇન્જેક્ટેબલ જે આવતા હોય છે ફેક્ટરના, એ ઘણા મોંઘા હોય છે. સિવિલ હોસ્પિટલમાં ઘણા બધી જગ્યાએ મેક્સિમમ એ લોકો ફ્રી ઓફ કોસ્ટ આપે છે, પણ ડાયરેક્ટ કોઈ પણ સામાન્ય માણસને ઇફોર્ડ ના કરી શકે.
હમ
તો અમે Indian Red Cross Society Ahmedabad district બ્રાન્ચે blood bank ચલાવીએ છીએ, તો તેમાં અમે પ્લાઝમા અને ક્રાયો પ્રેસિપિટેટ એ પેશન્ટને અહીંયા આવે અમે ટ્રાન્સફ્યુઝ કરી આપીએ છીએ.
હમ
એનો કોઈ પણ ચાર્જ રહેતો નથી આપણા.
બરાબર છે. અચ્છા, કોઈ મેસેજ ડોક્ટર રાકેશ પટેલ?
પટેલ સાહેબ, આપ રેડક્રોસ સાથે સંકળાયેલા છો ને, તો જ્યારે મિસ્ટર મુકેશ પટેલ ચેરપર્સન હતા ત્યારે એમણે હિમોફિલિયા માટે પ્લાઝમા ફ્રી કરી આપેલું.
હા,
ત્યારથી અમે અમારા પેશન્ટો આ સેવાઓનો લાભ લઈ રહ્યા છે.
અચ્છા, એ સેવા ચાલુ છે રાકેશ પટેલ?
સાચી વાત છે સાહેબ, અવિરત ચાલુ જ છે અને સૌના સહકારથી જ ચાલે છે આ.
ચાલુ છે. ઓકે, ચલો, એક મેસેજ આપવો હોય તો ડોક્ટર રાકેશ પટેલ શું મેસેજ આપશો?
શોર્ટમાં?
ખાસ એ મેસેજ, જેટલું શક્ય હોય એટલું વધારે બ્લડ ડોનેશન કરવું ખાસ, કે જેથી બ્લડ બેંક પાસે બ્લડનો જથ્થો અવિરત મળે, તો હિમોફિલિયા અને થેલેસેમિયા પેશન્ટો જે છે કે જેમને અલગ અલગ પ્રકારના લોહીના ભાગની જરૂર પડતી હોય છે, એ અવિરત એમને કોઈ પણ પૈસા વગર મળી રહે છે.
બરાબર છે. હુસેની સાહેબ, એની મેસેજ આજના દિવસે જ્યારે હિમોફિલિયા દિવસનું સેલિબ્રેશન થઈ રહ્યું છે, એના અવેરનેસ માટેની વાતો થઈ રહી છે, ત્યારે કોઈ મેસેજ? કારણ કે ઘણું બધું કામ આપે કર્યું છે, સોસાયટીએ કર્યું છે, ઘણા બધાને એક નવી જિંદગી મળી હશે આપના થકી. ડોક્ટર રાકેશ પટેલ જેવા સેવાભાવી ડોક્ટરો છે.
એક્ઝેક્ટલી, મેસેજ એટલો જ છે કે જ્યારે હોસ્પિટલ્સમાં ગવર્મેન્ટ તરફથી સપ્લાય ઓછો હોય ત્યારે ધીરજ રાખવી, કોઈ પણ ડોક્ટર સાથે ડાયરેક્ટ ક્લેશમાં ન ઉતરવું, જેથી બીજા દર્દીઓને પણ નુકસાન થાય. ડોક્ટર હોસ્પિટલ્સના નિયમ પોતાના નિયમ હોય છે, એમાં અમે ક્યારેય ચંચુપાત નથી કરતા. એ એડમિશનનું કહે તો એડમિટ થઈ જવાનું, ફેક્ટર લઈ લેવાના, પોતાની ટ્રીટમેન્ટ કરાવી લેવાની, ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ કરવાની અને પોતાનો આત્મબળ, આત્મવિશ્વાસ વધારતા રહેવાનું.
ઓકે, એટલે હિમોફિલિયા છે એ જેમ હુસેની સાહેબે કહ્યું, ડોક્ટરે જે પ્રમાણે વાત કરી રાકેશ પટેલે કે ડેફિશિયન્સી છે, એને કોઈ ડિસીઝ ગણવાનો નથી, આ કોઈ બીમારી નથી, પણ જે બ્લડ ઘટી જાય છે અને નાના બાળકોમાં વધારે જોવા મળે છે, અને જ્યારે એ બ્લડ ચાલુ રહે ત્યારે તમારે સમજવાનું કે આ હિમોફિલિયા હોઈ શકે છે. અને બીજું કે હિમોફિલિયા સોસાયટી છે, રેડક્રોસ છે, બહુ જ સારું કામ કરે છે, એક અભિયાન ચલાવે છે કે આવા દર્દીઓ એને ગાઈડન્સ મળે, ન માત્ર ગાઈડન્સ પણ એની નિદાન થાય, ટ્રીટમેન્ટ થાય અને જોઈએ એટલો મોરલ સપોર્ટ જે આવી ગુજરાત હિમોફિલિયા સોસાયટી આપતી હોય છે. અને સપોર્ટ સાથે જ જે કહ્યું ને કે ડોક્ટરો સાથે પણ અમે ચર્ચામાં નથી ઉતરતા, ડોક્ટર કે એ પ્રમાણે જ કરીએ છીએ. પણ આખરે આવી ગુજરાત હિમોફિલિયા સોસાયટી, ભલે હું તો કહું છું કે બે ચાર જણા લોકોનો ફાઇનાન્શિયલી સપોર્ટ હશે, પણ અંદર એક ટીમ વર્ક જે કામ કરે છે, મોટું સેવાનું કામ કરે છે, અને રેડક્રોસ પણ આવી ફ્રી સેવા આ બાબતમાં જે આપે છે ખરેખર કાબિલે દાદ છે, એમને આપણે ધન્યવાદ આપીએ છીએ. અને હુસેની સાહેબ, આવા સેવાના જે કાર્યો આપ કરી રહ્યા છો, અત્યારે તો રિટાયર્ડ છો, પણ મને નથી લાગતું કે રિટાયર્ડ જિંદગી જઈ રહી હોય, બહુ જ બિઝી હશો આ બાબતોમાં અને ઘણા લોકો તમારો લાભ લેતા હશે, સોસાયટીનો લાભ લેતા હશે. એટલે અપેક્ષા રાખીએ કે આવા કામો થાય ને સરકાર પણ આપના જેવી જે સોસાયટી છે અથવા રેડક્રોસ છે એમને બને એટલો આ બાબતમાં સપોર્ટ કરે એવી પણ gujaratnews અપીલ કરીએ છીએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર રાકેશ પટેલ અને એમ એ હુસેની સાહેબ બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
આભાર દિલીપભાઈ, આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની વાત વિશ્વ હિમોફિલિયા દિવસ જે છે એની એક અવેરનેસ લાવવાની વાત છે. આ રોગ શું છે, કઈ રીતે થાય છે, એકચ્યુઅલ રોગ નથી પણ ડેફિશિયન્સી જેને ગણવામાં આવે છે, ડિસીઝ નથી પણ અવેરનેસ ચોક્કસ જરૂરી છે અને બને એટલું આવા દર્દીઓને મોરલ સપોર્ટ કરવાની પણ ક્યાંક જરૂર છે. બિચારા બાપડા નથી, એ પોતે પણ સ્વાવલંબી જીવન જીવી શકે છે, પોતાની રીતે જિંદગી જીવી શકે છે, એવા ઘણા દાખલા હુસેની સાહેબે કહ્યા. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.